નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, H PLUS ACADEMYની યુટ્યુબ ચેનલ પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો, આજે આપણે ચર્ચા કરવી છે GSRTC CONDUCTOR ભરતી બે હજાર પચીસ છવ્વીસ, એટલે કે દિવ્યાંગ વિદ્યાર્થી માટે જે ભરતી આવેલી છે કંડક્ટરની, બરાબર છે, એના વિશેની સંપૂર્ણ ચર્ચા કરવી છે, બરાબર છે. એકદમ શાંતિથી પહેલાં હું બધી જ માહિતી તમને આપી દઉં છું, બરાબર છે, બધી જ માહિતી તમને આપી દઉં છું અને એના પછી તમારો કોઈ પ્રશ્ન રહેતો હોય તો એ મને વોટ્સએપ કરી આપજો તમે, બરાબર છે, એટલે હું તમને એનો જવાબ આપી દઈશ. પરંતુ તમારા તમામે તમામ પ્રશ્નો લઈ અને ત્યારબાદ મેં આ વીડિયો રેકોર્ડ કર્યો છે, એટલે શાંતિથી પહેલાં તમારા જે કંઈ પ્રશ્નો છે ને એ લેક્ચર સાંભળી લો, બરાબર છે. એની અંદર ના આવે તો પછી મને તમે મેસેજ કરજો, બરાબર છે. એટલે સાવ આમ જેટલી પણ માહિતી તમારે જોઈતી હતી એ બધી જ માહિતી આ લેક્ચરની અંદર હું આપી દઉં છું, બરાબર છે. એટલે સૌથી પહેલાં આ વિડીયોને જે છે એ તમે જે છે એ શાંતિથી સાંભળી લો, પછી જે છે એ મને પ્રશ્ન પૂછજો, બરાબર છે. એટલે તમારા જે કંઈ પ્રશ્નો હતા એ આ વીડિયો લેક્ચરની અંદર આવરી લેવાનો મેં પ્રયત્ન કર્યો છે, બરાબર છે. અને આ સિવાયની જે માહિતી બાકીની છે એનો પણ આપણે ચર્ચા આની અંદર કરી લઈશું, બરાબર છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો લેક્ચરને જે છે લાઇક અને શેર કરી દેજો, બરાબર છે. ચાલો તો શરૂ કરીએ આજનું આપણું સેશન, બરાબર છે. GSRTC CONDUCTOR ભરતી બે હજાર પચીસ છવ્વીસ વિશેની આપણે ચર્ચા કરવાની છે. એની અંદર કુલ કેટલી જગ્યા છે, લાયકાત શું છે, ઉંમર કેટલી છે, પગાર કેટલો છે, ફોર્મ ભરવાની તારીખ કઈ છે છેલ્લી, બરાબર છે, કેટલી ફી ભરવાની છે, પરીક્ષા પદ્ધતિ છે, લાયસન્સ છે, ફર્સ્ટ એડ છે, આ તમામ માહિતી જે છે એની ચર્ચા આપણે કરીશું. ઓકે, ચલો તો શરૂ કરીએ. સૌથી પહેલાં જે છે કક્ષાનું નામ શું છે, બરાબર, કઈ જગ્યા પર ભરતી થવા જઈ રહી છે, તો કંડક્ટર ભરતી છે. પણ કંડક્ટર ભરતી એટલે સામાન્ય કંડક્ટર ભરતી અત્યાર સુધી જે થતી હતી એ નહીં, દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેની ભરતી છે. કેવા? તો કે દિવ્યાંગ વિદ્યાર્થીઓ જે છે એમના માટેની કંડક્ટર ભરતી આવેલી છે, બરાબર છે. ચલો, આની અંદર પગાર કેટલો હશે? તો પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા પગાર હશે, બરાબર છે. જે કંઈ વિદ્યાર્થી મિત્ર આની અંદર ફોર્મ ભરે છે, બરાબર છે, એનો નોકરી પર લાગે છે, તો પાંચ વર્ષ સુધી છવ્વીસ હજાર રૂપિયા પગાર હશે. કુલ પાંચસો ને એકોતેર જગ્યા છે ભાઈ, કેટલી છે? પાંચસો ને એકોતેર જગ્યા પર જે છે એ ભરતી થવાની છે, બરાબર છે. એટલે મોસ્ટલી જે વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરે છે, બરાબર છે, દિવ્યાંગ કેટેગરીની અંદર આવતા હોય એ અને પરીક્ષાની સારી એવી તૈયારી કરશે તો મોટાભાગે જે છે એ વિદ્યાર્થીઓ લાગી જશે, પણ ખાસ થોડી મહેનત એમને કરવી પડશે, બરાબર છે. ચલો તો શું છે ભરતીનું નામ છે કંડક્ટર, પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા પગાર રહેશે અને પાંચસો ને એકોતેર જગ્યા પર જે છે એ ભરતી થવાની છે. અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે આ સુવર્ણ તક કહેવાય કે ભાઈ ખાસ દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે જ પાંચસો ને એકોતેર જગ્યા છે, બરાબર છે. અત્યાર સુધીની જે જનરલ ભરતી આવતી એની અંદર દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે જે એમની અનામત મળતી હોય એના પ્રમાણે એને સીટ આપવામાં આવતી હતી, બરાબર છે. પરંતુ હવે તો આ સ્પેશિયલ પાંચસો ને એકોતેર જગ્યાઓ જે છે એ કોની માટે છે? દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે છે. ઓકે, એટલે આની અંદર જે પણ દિવ્યાંગ વિદ્યાર્થીઓ દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો જે છે, બરાબર છે, ભાઈઓ બહેનો છે, એમને નોકરી જોઈતી હોય તો આની અંદર લડી લેવાય એવું છે, કેમ કે અહીંયા તમારો ચાન્સ બને છે નોકરી માટેનો, બરાબર છે. કેમ કે અહીંયા પાંચસો ને એકોતેર જગ્યા જે છે એ સ્પેશિયલી તમારા માટેની છે. આમાં કોઈ જનરલ સામાન્ય ઉમેદવાર આવશે નહીં. કોઈ ખાસ એવી તૈયારીવાળા વિદ્યાર્થીઓ પણ આની અંદર કે જે ખાટું ખેલાડી છે, બરાબર છે, કંડક્ટરની તૈયારી કરતા, બરાબર, સામાન્ય ભરતીની અંદર તમે જુઓ ને તો સોમાંથી પંચ્યાસી પંચ્યાસી માર્ક લાવનારા બેઠા છે, બરાબર છે. જ્યારે અહીંયા ગાડી જે વિદ્યાર્થી તૈયારી કરશે એ લાગી જશે, બરાબર છે. ચલો વાત કરીએ આગળ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, બરાબર છે. ફોર્મ ભરવાના શરૂઆત જે છે સોળ નવ બે હજાર પચીસથી થઈ ગઈ છે અને જે કંઈ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાનું છે એક દસ બે હજાર પચીસ, એક દસ જે છે એ છેલ્લી તારીખ છે, બરાબર છે. દસમા મહિનાની પહેલી તારીખ જે છે એ છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની, બરાબર. એટલે ખાસ ધ્યાન આપજો. અને આ ફોર્મ ભર્યા પછી તમારે ફી ભરવાની હોય છે, તો એ ફી ભરવાની છેલ્લી તારીખ કઈ છે તો એ પણ સોળ નવથી ચાલુ થઈ ગઈ છે અને ત્રણ દસ જે છે ત્રણ દસ બે હજાર પચીસ દસમા મહિનાની ત્રીજી તારીખ સુધી તમે ફી ભરી શકો છો. ત્યારબાદ જે છે તમે ફોર્મ પણ ફી ભરી શકશો નહીં. પહેલી તારીખ બાદ ફી ફોર્મ ભરી શકશો નહીં અને ત્રીજી તારીખ બાદ જે છે તમે ફી ભરી શકશો નહીં, બરાબર છે. એક તારીખની રાહ જોવાની નહીં આપણે, બરાબર છે. એક તારીખ પહેલાં તમારું ફોર્મ ભરાઈ જવું જોઈએ અને ફી પણ ભરાઈ જવી જોઈએ. ઓકે, ચલો ફી કેટલી ભરવાની છે, બરાબર છે. તો ફી અત્યાર સુધીની જે પરીક્ષા હતી, બરાબર છે, એની અંદર શું કરવામાં આવતું, પહેલાં ફોર્મ ફી ભરવામાં આવતી, પછી પરીક્ષા વખતે વિદ્યાર્થીઓ જોડે ફી ભરાવડાવવામાં આવતી હતી, બરાબર છે. જેટલા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની હોય એને ફી ભરવાની હોતી હતી, પરંતુ હવે એવું નથી, બરાબર છે. તમે ફોર્મ ભરો છો એ જ વખતે તમારે ફી ભરી દેવાની હોય છે. અને કુલ કેટલી ફી ભરવાની હોય છે તો બસો રૂપિયા પ્લસ છત્રીસ રૂપિયા ચાર્જ, બરાબર. આમ કરીને બસો ને છત્રીસ રૂપિયા ફી જે છે એ તમારે Ojas Gujarat government dot in પર ભરવાની રહેશે. એટલે કે તમે ફોર્મ ભરો છો ને જે વેબસાઇટ પર, એ વેબસાઇટ પર જઈ અને તમારે ફીનો ઓપ્શન આવશે, બરાબર. તમે ફોર્મ કન્ફર્મ કરશો એટલે ફોર્મ કન્ફર્મ કર્યા પછી ઓનલાઈન પેમેન્ટ કરવાનું હોય છે, બરાબર છે. તો એ બસો ને છત્રીસ રૂપિયા તમારે જે છે એ ફી પેમેન્ટ કરવાનું હોય છે. ઓકે, ચલો આગળ જોઈએ. વય મર્યાદા કેટલી છે, બરાબર છે. આની અંદર કોણ ફોર્મ ભરી શકે છે, બરાબર. વય મર્યાદા કેટલી ઉંમરવાળા વ્યક્તિ ફોર્મ ભરી શકે છે, તો ઓછામાં ઓછી તમારી અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ, બરાબર છે. અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ. અઢાર વર્ષની ઉંમર તમારી પૂરી થઈ ગઈ હોય અને વધુમાં વધુ તેત્રીસ વર્ષ, બરાબર. કેટલા? વધુમાં વધુ તેત્રીસ વર્ષની ઉંમર સુધીના વ્યક્તિઓ, વિદ્યાર્થીઓ, ઉમેદવારો જે છે એ ફોર્મ ભરી શકે છે, બરાબર છે. આની અંદર કેટલાક ઓપન હોય, બરાબર છે, કે ઓપન કેટેગરીના હોય, તો આ કોની માટેનું છે? ઓપન કેટેગરી માટેનું. બાકી એસસી, એસટી, ઓબીસી કેટેગરીવાળા જે વિદ્યાર્થીઓ જે છે, બરાબર છે, આ તમામે તમામને અનામત વર્ગના ઉમેદવારને ઉપલી વયમર્યાદામાં સરકારશ્રીના નીતિ નિયમો મુજબ પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર રહેશે, બરાબર છે. અનામત વર્ગ એટલે કે જેની પાસે એસસી, એસટી, ઓબીસીનું જે સર્ટિફિકેટ છે, ઈડબ્લ્યુએસ, બરાબર છે, આ બધા સર્ટિફિકેટ જેની પાસે છે એ બધાને જે છે જે કંઈ અનામત એને મળવા પાત્ર છે એ બધાના આધારે અહીંયા તમને ચોખ્ખી ઉંમર આપી દીધી છે કે ભાઈ ઓછામાં ઓછી અઢાર વર્ષ તથા વધુમાં વધુ તમામ પ્રકારની છૂટછાટ સહિત દિવ્યાંગનો લાભ મળે, અનામતનો લાભ મળે, એ બધી જ લાભ તમારા ભેગા કરી અને વધુમાં વધુ જો પુરુષ ઉમેદવાર હોય તો વધુમાં વધુ ઉંમર એની બિન અનામત હોય એટલે કે ઓપન કેટેગરીવાળા હોય તો તેતાલીસ વર્ષ છે, બરાબર છે. અને કોઈની પાસે એસસી, એસટી, ઓબીસીનું ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે તો પિસ્તાલીસ વર્ષનો ઉમેદવાર જે છે એ ફોર્મ ભરી શકશે, બરાબર. તમામે તમામ પ્રકારના લાભ તમને આપી દીધા અને એ બાદ જે કંઈ ઉંમર થાય છે તો એ કેટલી, તો કે તમારી ઉંમર તેતાલીસ વર્ષ હોય, તમારી પાસે કોઈ કાસ્ટ સર્ટિફિકેટ નથી તો તમે તેતાલીસ વર્ષ સુધીના ઉંમર હોય તો ભરી શકો છો. અને તમારી તમે કોઈ કાસ્ટની અંદર આવો છો, અનામત કેટેગરીની અંદર આવો છો એટલે કે તમારી પાસે કોઈ સર્ટી છે તો તમારી ઉંમર પિસ્તાલીસ વર્ષ હોય ત્યાં સુધી તમે ફોર્મ ભરી શકો છો, બરાબર છે. મહિલા ઉમેદવાર છે, બરાબર છે, તમામે તમામ કેટેગરીનો સમાવેશ કર્યા બાદ પિસ્તાલીસ વર્ષ સુધીની મહિલા જે છે એ કંડક્ટર ભરતીની અંદર આ આ જે ભરતી છે એની અંદર ફોર્મ ભરી શકશે. ઓકે, ચલો, આ સાથે જો તમને જન્મ તારીખ આપી દીધેલી છે કે ભાઈ તમે કોઈ કેટેગરીની અંદર આવતા હોય, બરાબર છે, તમારી ઉંમર, તમારી જન્મ તારીખ જે છે એ આટલાથી આટલાની વચ્ચે હોય, એક દસ ઓગણીસો બાણુંથી લઈ અને બે હજાર સાતની વચ્ચે તમારી આવતી હોય જન્મ તારીખ, એક દસ બે હજાર સાત સુધીમાં તમારી જન્મ તારીખ આવતી હોય તો તમે જે છે એ આરામથી ફોર્મ ભરી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ. હવે કોણ ફોર્મ ભરી શકે છે, બરાબર છે, કોણ ફોર્મ ભરી શકે છે? તો ઘણા વિદ્યાર્થીઓ જે છે એ મને મેસેજ કરતા હોય સાહેબ કે અમે ફોર્મ ભરી શકીએ, બરાબર છે. તો સ્પેશિયલી આ ભરતી જે છે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે છે. કોની માટે છે? દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે છે. એટલે એવા જ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે જે દિવ્યાંગ હોય, બરાબર છે. એટલે સામાન્ય વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી શકશે નહીં, બરાબર. એટલે ખાસ આટલું ધ્યાન આપીશું આપણે, કોણ ફોર્મ ભરી શકશે? દિવ્યાંગ વિદ્યાર્થીઓ. અને દિવ્યાંગ વિદ્યાર્થીઓની અંદર પણ અલગ અલગ કેટેગરી આપેલી છે કે ભાઈ એ કેટેગરીવાળા હોય, બી કેટેગરીવાળા, સી કેટેગરીવાળા, ડી કેટેગરીવાળા, ઈ કેટેગરીવાળા, બરાબર છે. એની અંદર કોણ આવે? તો કે જેને ઓછું દેખાતું હોય, ઓછું જોઈ શકતા હોય, ઓછું સાંભળનાર હોય, બોલી શકતા ના હોય એ બધિર, બરાબર છે, એ બી કેટેગરીની અંદર આવે. મગજનો લકવા થઈ ગયો હોય, રક્તપિત્તમાંથી સાજા થયેલા હોય, કોઈ વામનતા ધરાવતું હોય, બરાબર છે, એસિડ અટેકનો ભોગ બનેલા હોય, કોઈના નબળા સ્નાયુ હોય એ સી કેટેગરીની અંદર આવે છે. પછી બૌદ્ધિક દિવ્યાંગતા હોય, બરાબર છે, શીખવાની અક્ષમતા હોય, માનસિક બીમારી હોય, એ બધા ડી કેટેગરીની અંદર આવે. કોઈ બહેરાશ અને અંધત્વ બંને હોય, બહેરાશ પણ હોય અને ઓછું દેખાતું પણ ના હોય તો જે છે એ ઈ કેટેગરીની અંદર આવે છે, બરાબર છે. તો આ A B C D E આ કેટેગરીની અંદર આવતા વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી શકશે, બરાબર છે.
ખ્યાલ આવ્યો તમને? એટલે ખાસ દિવ્યાંગ વિદ્યાર્થીઓ જે એ બી સી ડી ઈ કેટેગરીની અંદર આવતા હોય એ જ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. હવે પાછો દિવ્યાંગ વિદ્યાર્થીઓનો પ્રશ્ન આવે, બરાબર? કોઈ વિદ્યાર્થી દિવ્યાંગ છે તેને કઈ રીતે ખબર પડે કે હું એ કેટેગરીમાં આવું છું, બી સી ડી ઈ કે આમાં હું નથી આવતો? તો એની માટે જે છે તમને સર્ટિફિકેટ આપવામાં આવે છે. કયું? તો કે તમને જે છે એ સરકારી હોસ્પિટલના superintendent, civil surgeon, medical board દ્વારા તમને સર્ટી આપવામાં આવે અને એ સર્ટીની અંદર લખેલું હોય, બરાબર? એના આ સર્ટીના આધારે તમે નક્કી થઈ શકે કે તમે દિવ્યાંગ છો કે નહીં, બરાબર છે? તમે જે છે કોઈ પણ ડૉક્ટર પાસેથી દિવ્યાંગતાનું સર્ટિફિકેટ લાવો તો એ માન્ય ગણાશે નહીં, બરાબર છે? એટલે ખાસ તમારું સર્ટિફિકેટ કોને આપેલું હોવું જોઈએ? તો કે સરકારી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અથવા સિવિલ સર્જન અથવા મેડિકલ બોર્ડ દ્વારા તમને આપેલ પ્રમાણપત્ર જ જે છે એના આધારે તમે નક્કી થઈ શકશો કે તમે દિવ્યાંગ છો કે નહીં. આ સર્ટી હશે તો જ તમે દિવ્યાંગ વિદ્યાર્થીની અંદર તમારો સમાવેશ થશે, બરાબર છે? એટલે કોઈને એમ હોય કે સાહેબ અમારો હાથ ભાગી ગયો છે કે પગ ભાગી ગયો છે, હવે અમે દિવ્યાંગમાં આવીએ. જો તમે દિવ્યાંગની અંદર આવતા હોય તો તમારી પાસે આ વ્યક્તિઓ દ્વારા આપેલું પ્રમાણપત્ર હોવું જોઈએ, બરાબર? એટલે ખાસ તમારી પાસે આ સર્ટી હશે તો જ તમે દિવ્યાંગ કેટેગરીની અંદર આવી શકશો. ઓકે, ચલો, બરાબર. કોણ ફોર્મ ભરી શકશે? તો એને ચોખ્ખું લખીને આપી દીધેલું છે કે ભાઈ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના ઠરાવ ક્રમાંક સી આર આર દસ વીસ સત્તર, બરાબર છે? આ જે છે એ ઠરાવ ક્રમાંક છે. એની અંદર ખાસ ભરતી ઝુંબેશ હેઠળ દિવ્યાંગ ઉમેદવારોની જ ભરતી કરવાની હોય, દિવ્યાંગ ઉમેદવારોની જ ભરતી કરવાની હોય, દિવ્યાંગતાની કેટેગરીમાં બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. આ ઉમેદવારોએ આ જાહેરાત અંતર્ગત અન્ય ઉમેદવારોએ જે છે આ જાહેરાત અંતર્ગત અરજી કરવાની રહેશે નહીં. એટલે જેટલા પણ ડિસએબિલિટી ધરાવતા ઉમેદવાર છે, દિવ્યાંગ ઉમેદવાર છે, એ જ આની અંદર અરજી કરી શકશે. ખ્યાલ આવ્યો? સમજ્યા તમે? ઓકે, ચલો વધી આગળ કોણ ફોર્મ ભરી શકશે એ ખ્યાલ આવી ગયો. હવે કોઈ વિદ્યાર્થીનો પ્રશ્ન હતો કે સાહેબ દિવ્યાંગ ના હોય તેવી મહિલાઓ આ ભરતીમાં ફોર્મ ભરી શકે? બરાબર. કોઈ એવી મહિલા છે જે દિવ્યાંગ નથી, બરાબર, તો એવી મહિલા જે છે આ ભરતીની અંદર ફોર્મ ભરી શકશે? તો આ ભરતીની અંદર ભલે તમે મહિલા છો પણ દિવ્યાંગ સિવાયનો કોઈ પણ મહિલા હોય કે કોઈ પણ પુરુષ હોય એ ફોર્મ ભરી શકશે નહીં. ઓકે, ચલો શાંતિથી વિડીયો લેક્ચર જોજો, બરાબર છે? અને પછી તમારો કોઈ પ્રશ્ન બાકી રહે ને તો મને વોટ્સઅપથી મેસેજ કરજો. બાકી તમારા તમામે તમામ પ્રશ્નો મેં આની અંદર આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે, એટલે એક વખત વિડીયોને પૂરો જોજો, બરાબર? ચલો, તો દિવ્યાંગ ન હોય તેવી મહિલાઓ ભરતીમાં ફોર્મ ભરી શકે? તો ના, દિવ્યાંગ ન હોય તેવી મહિલાઓ આ ભરતીની અંદર ફોર્મ ભરી શકશે નહીં. માત્ર દિવ્યાંગ જ મહિલાઓ અને પુરુષો ફોર્મ ભરી શકશે. ઓકે, ચલો કોણ ફોર્મ ભરી શકશે એ અંતર્ગત શૈક્ષણિક લાયકાત. ચલો, કઈ લાયકાત ધરાવતા હોવા જોઈએ તમે? તો ધોરણ બાર પાસ, ધોરણ બાર પાસ તમે, મતલબ તમે ધોરણ બાર પાસ કરેલું હોય તો તમે ફોર્મ ભરી શકો છો, અથવા બાર પાસને સમકક્ષ લાયકાત હોય, બાર પાસને સમકક્ષ લાયકાત હોય તો તમે ફોર્મ ભરી શકો છો. સમકક્ષ લાયકાત એટલે શું? ધારો કે તમે ડિપ્લોમા કર્યું છે, તો ડિપ્લોમા પછી ડિપ્લોમા ધોરણ દસમાં કર્યું છે ને ધોરણ દસ પછી ડિપ્લોમાનો ત્રણ વર્ષ ત્રણ વર્ષનો કોઈ એવો કોર્સ કર્યો છે તો તમે ફોર્મ ભરી શકો છો. અથવા કોઈ એવો કોર્સ તમે કરેલો છે જે અથવા તમે કોઈ એવો કોર્સ કરેલો છે જે કોર્સ જે કોર્સ બારમાને સમકક્ષ ગણાય છે, બરાબર? જે કોર્સ પૂરો કર્યા પછી તમને બારમા ધોરણનું પાસ કર્યું હોય એવું સમકક્ષના સમકક્ષનું સર્ટિફિકેટ મળતું હોય તો બાર પાસને સમકક્ષ તમે પાસ કરેલો કોઈ કોર્સ હશે તો તમે ફોર્મ ભરી શકશો, બરાબર છે? સૌથી પહેલી જે છે લાયકાત માંગી છે ધોરણ બાર પાસ, બરાબર છે? આગળ કીધું છે, જો ડિપ્લોમાના કિસ્સામાં ધોરણ દસ પછી ડિપ્લોમા કરેલો હોય તેવા કિસ્સામાં ત્રણ કે તેથી વધુ વર્ષનો કોર્સ તમે કરેલો હોય છે ડિપ્લોમાનો, બે વર્ષનો નહીં, ત્રણ વર્ષનો કે એનાથી વધારે વર્ષનો ડિપ્લોમાનો કોઈ કોર્સ કરેલો હશે તો તમે ફોર્મ ભરી શકશો. ઓકે, ચલો બીજો એક પ્રશ્ન, તો સાહેબ આઈટીઆઈવાળા ફોર્મ ભરી શકે? આઈટીઆઈવાળા ફોર્મ ભરી શકે? તો હા, આઈટીઆઈવાળા જે છે એની માટે ખાસ છૂટછાટ આપેલી છે કે ભાઈ આઈટીઆઈનો બે વર્ષનો કે તેથી વધુ સમયનો ધોરણ દસ પાસ કર્યા પછીનો, ધોરણ નવ નહીં, ધોરણ દસ પાસ કર્યા પછીનો આઈટીઆઈનો બે વર્ષનો કે એનાથી વધારે વર્ષનો તમે કોર્સ કરેલો હશે, બરાબર છે? અને તમે એનસીવીટી જીસીવીટીની પરીક્ષા એટલે એ જે આઈટીઆઈની પરીક્ષા જે છે એ પાસ કરેલો હશે, બરાબર છે? તો એવા વિદ્યાર્થીઓએ ધોરણ બારની ધોરણ બારની અંગ્રેજીની પરીક્ષા આપેલી હશે તો તમે આ ફોર્મ ભરી શકશો, બરાબર છે? એટલે શું માગ્યું છે? આઈટીઆઈ, બરાબર છે? શું માગ્યું છે? આઈટીઆઈનો કોર્સ તમે પાસ કરેલો હોવો જોઈએ, બરાબર છે? કેટલા? તો કે બે વર્ષ કે તેથી વધુનો. ત્યારબાદ તમે ધોરણ બારની અંગ્રેજી વિષયની પરીક્ષા આપેલી હશે તો તમે ફોર્મ ભરી શકશો. ઓકે, ચલો આ સિવાય ખાસ વસ્તુ તમારી જોડે માગે છે કે ભાઈ તમે ધોરણ બાર પાસ હોવા જોઈએ, અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ અને ત્યારબાદ જે છે ત્રીજું જે છે લાયસન્સ માગે છે, તમારી પાસે કંડક્ટરનું લાયસન્સ હોવું જોઈએ. અને કંડક્ટરનું લાયસન્સ માટે તમારે પાછું શું જોઈએ? તો કે એક ફર્સ્ટ એડ સર્ટી જોઈએ. એટલે અહીંયા તમને ચોખ્ખું લખીને આપી દીધેલું છે કે ભાઈ વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલ કંડક્ટર લાયસન્સ તથા બેજ હોવા જરૂર છે. કંડક્ટર લાયસન્સ હોવું જોઈએ જરૂર હોવું જોઈએ જરૂર કંડક્ટર લાયસન્સ હોવું જરૂરી છે તમારી પાસે. અને બેજ જે વહેલા આપતા હતા અત્યારે નથી આપતા, અત્યારે તમારે કંડક્ટર લાયસન્સ હોવું જરૂરી છે. અને વેલિડ ફર્સ્ટ એડ સર્ટી માગે છે. શું માગે છે તમારી પાસે? વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે છે એ તમારી પાસે માગતા હોય છે. એટલે બે વસ્તુ તમારી પાસે હોવી જરૂરી છે, એક કંડક્ટર લાયસન્સ અને વેલિડ ફર્સ્ટ એડ સર્ટી, બરાબર? આ બે વસ્તુ જે છે એ તમારી પાસે હોવી જરૂરી છે. હવે જે છે તમારા પ્રશ્નો શરૂ થાય છે કે ભાઈ valid first aid certi first aid certi કઈથી મળે, બરાબર છે? તો ફર્સ્ટ એડ સર્ટી જે છે એ સાહેબ તમારે જે છે તમારા જિલ્લાની અંદર આવેલી રેડ ક્રોસ સોસાયટીની અંદર તાલીમ લેવાની હોય છે. એ તાલીમ કોઈ જગ્યાએ ત્રણ દિવસની હોય છે, કોઈ જગ્યાએ સાત દિવસની હોય છે, બરાબર છે? એ તાલીમ તમે ટ્રેનિંગ ત્યાં જઈ તમે તમારું નામ લખાવો, ત્યાં જઈ તમે તાલીમ મેળવો, ત્યારબાદ જે છે આ વસ્તુ ફર્સ્ટ એડ સર્ટી આપવામાં આવે છે. આ ફર્સ્ટ એડ સર્ટી લઈ અને તમે આરટીઓ ઓફિસની અંદર જાઓ એટલે તમને જે છે એ એ લોકો જે છે આરટીઓમાંથી લાયસન્સ કાઢી આપતા હોય છે, બરાબર છે. એટલે લાયસન્સ તથા બેઝ અને વેલિડ ફર્સ્ટ એડ સર્ટી તમારી પાસે હોવા જરૂરી છે. ઓકે, ચાલો વધીએ આગળ. જો ફર્સ્ટ એડ સર્ટી ક્યાં ફર્સ્ટ એડ સર્ટી જે છે ક્યાંથી મેળવવું? તો સાહેબ ફર્સ્ટ એડ સર્ટી માટે કઈ જગ્યાએ જવું, આ પ્રકારનો કોઈ વિદ્યાર્થીનો પ્રશ્ન હતો. તો ફર્સ્ટ એડ સર્ટી માટે તમારે ગુજરાતના કોઈપણ જિલ્લામાં આવેલી રેડક્રોસ સોસાયટીમાંથી તે જે છે તમે ફર્સ્ટ એડ સર્ટી મેળવી શકો છો. તમારા જિલ્લાની એવું નહીં, તમે કોઈપણ જિલ્લામાં હાલ રહો છો અને એ જિલ્લાની અંદર રેડક્રોસ સોસાયટી આવેલી હશે, બરાબર. આ રેડક્રોસ સોસાયટીની અંદરથી તમે જે છે ટ્રેનિંગ લઈ અને ફર્સ્ટ એડ સર્ટી મેળવી શકો છો, બરાબર છે. રેડક્રોસ સોસાયટીનું લિસ્ટ જે છે આપણે આપણી ટેલીગ્રામ ચેનલની અંદર મૂકી દઈશું. વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તમારે જે છે એ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ટેલીગ્રામ ચેનલની અંદર જોઈન થશો એટલે તમને પીડીએફ મળશે રેડક્રોસ સોસાયટીની. એ એની અંદર તમારા તમે જે જિલ્લામાં છો એમાં કઈ જગ્યાએ રેડક્રોસ સોસાયટી આપેલી આવેલી છે એનું માહિતી આપેલી હશે. ઓકે, ચલો, તો ગુજરાતના કોઈપણ જિલ્લામાં આવેલી રેડક્રોસ સોસાયટીમાંથી તમે જે છે એ ફર્સ્ટ એડ સર્ટી મેળવી શકો છો, બરાબર છે. ખાસ ધ્યાન રાખજો, ફર્સ્ટ એડ સર્ટી માટે સાત દિવસની વધુમાં વધુ ટ્રેનિંગ હોય છે. આ ટ્રેનિંગ મેળવ્યા બાદ જ તમને સર્ટિફિકેટ આપવામાં આવે છે, બરાબર છે. કોઈ દિવસ કોઈ જગ્યાએ ત્રણ દિવસની હોય છે, કોઈ જગ્યાએ સાત દિવસની હોય છે, બરાબર છે. જે તે રેડક્રોસ સોસાયટીની અંદર તમે તપાસ કરશો એટલે તમને માહિતી મળી જશે, બરાબર છે. ચલો, ઓકે, ફર્સ્ટ એડ સર્ટી માટે પછી અલગ અલગ ફર્સ્ટ એડ સર્ટી હોય છે, બરાબર. તમે કોર્સ કરો એટલે તમને પ્રોવિઝનલ ફર્સ્ટ એડ સર્ટી આપવામાં આવે છે, પછી એના પછી તમને મેઇન જે સર્ટી આપવામાં આવે છે, બરાબર છે. તો એ સર્ટી માટેનો આખો અલગથી હું વિડીયો લેક્ચર જે છે તમને આપી દઈશ, બરાબર છે. એની માટે આ પ્રકારનો વિડીયો લેક્ચર તમને જોવા મળશે, બરાબર. ક્યાંથી નીકળશે, કેટલો સમય લાગે, બરાબર, કયા ડોક્યુમેન્ટ્સ છે, આ તમામે તમામ માહિતી જે છે એ અલગ અલગ એક અલગ વિડીયોની અંદર તમને આપી દઈશ. એની અંદર હું તમને ફર્સ્ટ એડ સર્ટી પણ બતાવીશ. ઓકે, ચલો આગળ વધીએ. કંડક્ટર લાઇસન્સ અને બેઝ ક્યાંથી મેળવવું, બરાબર છે. કંડક્ટર લાઇસન્સ અને બેઝ કંડક્ટર લાઇસન્સ અને બેઝ, જો ફર્સ્ટ એડ સર્ટી તમે કોઈપણ જિલ્લામાંથી કઢાવી શકો છો, પણ લાઇસન્સ અને બેઝ જે છે એ તમે તમારા જિલ્લામાં આવેલી આરટીઓ ઓફિસમાંથી મેળવી શકો છો. એટલે પોતાના જિલ્લામાં આવેલ આરટીઓ ઓફિસમાંથી તમે જે છે લાઇસન્સ મેળવી શકો છો. આ લાઇસન્સ માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, જો આ પ્રકારના પ્રશ્નો જે છે, આખું કંડક્ટર લાઇસન્સ કઈ રીતનું હોય, કઈ રીતે મળે, એનો ફોટો, બરાબર છે, લાઇસન્સની અંદર કયો નંબર તમારે ફોર્મની અંદર લખવાનો, એ આખું અલગથી એક વિડીયોની અંદર હું તમને બતાવી દઈશ, બરાબર છે. એની માટે આખો આ પ્રકારનો વિડીયો હશે, બરાબર છે. આની અંદર અલગ અલગ વિદ્યાર્થીઓ જે છે પ્રશ્નો પૂછેલા છે એ તમામે તમામ પ્રશ્નોની અંદર લઈ લઈશું.
કે કંડક્ટર લાયસન્સ રિન્યૂ કરવાની પ્રોસેસ શું છે, સોગંદનામું શેના માટે હોય છે, કેટલા દિવસમાં લાયસન્સ મળી જશે, કાલે મને ફર્સ્ટ એડનું સર્ટિફિકેટ મળી જશે, આગળ શું પ્રોસેસ કરવાની, આ બધી જ બાબતો જે છે એ આ લાયસન્સવાળા વિડીયોની અંદર હું લઈ લઈશ, બરાબર છે. તેમ છતાંય જે જરૂરી છે એ માહિતી હું આની અંદર તમને આપી દઉં છું, બરાબર છે. કેમ કે આ જે ચર્ચા કરીશું એ બીજા કોઈ વિદ્યાર્થીને કદાચ ના કામની હોય, લેક્ચર જે છે વિડીયો લેક્ચર લાંબો થશે, એટલે જરૂરી માહિતી જે છે આની અંદર હું આપી દઉં છું. તેમ છતાં વિસ્તૃત માહિતી જે ખરી લાયસન્સ બાબતની જ, બરાબર, લાયસન્સ માટેની જ જે માહિતી જે છે પ્રોપર એ હું આ વિડીયોની અંદર આપી દઈશ. ઓકે, ચલો, તો લાયસન્સ માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા છે? તો તમારે જે છે તમે એક સોગંદનામું કરાવવું પડશે, બરાબર છે. આરટીઓની અંદર તમે જશો એટલે આજુબાજુમાં ક્યાંક નોટરીવાળા હોય છે, બરાબર છે, વકીલોની ઓફિસ હોય છે, ત્યાંથી તમે નોટરી કરાવી લો તો પણ ચાલે, તમે સોગંદનામું કરાવી લો તો પણ ચાલે, બરાબર છે. આનું આખું અલગ સોગંદનામું હોય છે. હું તમને લાયસન્સવાળા વિડીયોની અંદર બતાવી દઈશ કે ભાઈ તમારે કયા પ્રકારનું સોગંદનામું કરાવવાનું છે. પછી મેડિકલ સર્ટિફિકેટ જે છે એ તમારે કઢાવવાનું હોય છે, બરાબર છે. આરટીઓની અંદર તમે જાઓ ત્યાં એજન્ટ પાસેથી મેડિકલ સર્ટિફિકેટનું ફોર્મ લઈ લેવાનું, બરાબર છે. અથવા આપણે આપણી ટેલીગ્રામ ચેનલની અંદર આપણું વોટ્સએપ ગ્રુપ જે છે એની લિંક પણ હું નીચે આપી દઉં છું, તો એ વોટ્સએપ ગ્રુપની અંદર પણ મેડિકલ સર્ટિફિકેટનો જે છે દાખલો જે છે એનું પ્રિન્ટ નીકળી શકે એવું હું તમને નાખી દઈશ, બરાબર. પોલીસનો દાખલો, તો તમે કોઈ ગુનો કરેલો નથી એ બાબતનો પોલીસની અંદર જઈ અને તમારે પોલીસ સ્ટેશનમાં જવાનું, આધાર કાર્ડને ફોટા બે લઈ જવાના, ત્યાં જઈ અને તમારે કહેવાનું કે ભાઈ મારે કંડક્ટરના લાયસન્સ માટે પોલીસનો દાખલો જોઈએ છે અથવા આરટીઓના કામકાજ હેતુથી પોલીસનો દાખલો કઢાવવાનો છે, તો એ લોકો તમને પોલીસનો દાખલો જે છે એ કાઢી આપશે, બરાબર છે. એની અંદર લખશે કે ભાઈ આ વ્યક્તિ જે છે એને અત્યાર સુધી કોઈ ગુનામાં ગુનો કરેલો નથી, બરાબર છે. એ પ્રકારનો તમને પોલીસનો દાખલો લખી આપવામાં આવશે. આધાર કાર્ડની ઝેરોક્સ લઈ જવાની, પ્રોવિઝનલ સર્ટિફિકેટ, બરાબર, એટલે કે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ તમારું જે છે તમે ટ્રેનિંગ કરશો એટલે પ્રોવિઝનલ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ આપશે, એ પ્રોવિઝનલ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ તમારે લઈને જવાનું છે. અને ફીની પહોંચ સાતસો રૂપિયા ભરેલી તમારી ફીની પહોંચ, બરાબર છે. તમે જે ફર્સ્ટ એડ આ કદાચ તમારી પાસે આ પ્રોવિઝનલ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ નથી આવતું, પ્રોવિઝનલ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ નથી આવતું, તો તમે જે છે એ રેડક્રોસ સોસાયટીની અંદર ફી ભરી હશે, બરાબર, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ માટે, જે કોઈ જગ્યાએ સાતસો હોય છે, હજાર હોય છે, પાંચસો હોય છે, બરાબર છે. તો જે ફી ભરેલી હશે એની પહોંચની ઝેરોક્સ તમારે લઈ જવાની છે અને તમારું એલસી, બરાબર છે, જે સ્કૂલમાંથી આપવામાં આવે છે એની ઝેરોક્સ જે છે લઈ જવાની રહેશે. એટલે આટલા ડોક્યુમેન્ટ, સોગંદનામું, મેડિકલ સર્ટિફિકેટ, પોલીસનો દાખલો, આધાર કાર્ડ, પ્રોવિઝનલ સર્ટિફિકેટ, ફીની પહોંચ, એલસીની એલસી સર્ટિફિકેટની ઝેરોક્સ, બરાબર છે. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે આરટીઓની અંદર જશો એટલે ત્યાંથી તમને જે છે એ લાઇસન્સ કાઢી આપવામાં આવશે, બરાબર છે. ત્યારબાદ કયા લાઇસન્સ તમે કાઢશો એટલે કયા પ્રકારનું લાઇસન્સ આવશે, ત્યાર પછીની શું પ્રોસેસ કરવી, એ તમામે તમામ બાબતો જે છે એ આપણે પછીના જે વિડીયો લેક્ચર છે એની અંદર ચર્ચા કરવાના છે. ઓકે, ચલો, પરીક્ષા પદ્ધતિ કયા રીતની હશે, બરાબર છે. તો તમારું ફોર્મ વ્યવસ્થિત ભરાઈ જાય છે, ત્યારબાદ શું આવે, મેઇન પરીક્ષા આવશે. તો પરીક્ષા જે છે હાલ જે છે હું તમને આ વિડીયોની અંદર કહી દઉં છું કે સો ગુણની તમારી પરીક્ષા આવશે. કેટલા? સો ગુણની ઓએમઆર આધારિત પરીક્ષા હશે, બરાબર છે.
તમારે આ પરીક્ષાની અંદર શું શું તૈયાર કરવું, એનો સિલેબસ શું છે, કેટલો ટાઈમ હશે, આ બાબતે આપણે આખો અલગથી વિડીયો લાવીશું, બરાબર છે. પણ અત્યારે હાલ તમને જણાવી દઉં છું કે તમારી સો ગુણની પરીક્ષા હશે અને સો ગુણની અંદર તમારે જો ગુજરાતનો ઇતિહાસ કરવાનો, ગુજરાતની ભૂગોળ કરવાની, બરાબર છે, જનરલ નોલેજ કરવાનું, કોમ્પ્યુટર જે છે એ વીસ ગુણનું હોય છે, ગણિત રીઝનિંગ હોય છે એ તમારે તૈયાર કરવાનું હોય છે, બરાબર છે, અંગ્રેજી ગુજરાતી વ્યાકરણ તૈયાર કરવાનું છે અને કંડક્ટર રિલેટેડ ત્રીસ ગુણ માર્ક્સ હોય છે, બરાબર. કંડક્ટર રિલેટેડ નિગમની માહિતીને એ ત્રીસ ગુણનું હોય છે. આ તમામે તમામ બાબતને એટલે કે સિલેબસની આખી આપણે અલગ વિડીયોની અંદર ચર્ચા કરીશું. એની અંદર તમને ટોપિક આપીશું કે ભાઈ કયા કયા ટોપિક તમારે તૈયાર કરવાના થશે. જ્યારે પણ આપણે સિલેબસની ચર્ચા કરીશું ત્યારે સંપૂર્ણ માહિતી આપી દઈશું કે ભાઈ કયો ટોપિક તમને કઈ જગ્યાએથી મળશે, ક્યાંથી તૈયાર કરવો, બરાબર છે. એ બધી બાબતો જે છે આપણે સિલેબસની અંદર ચર્ચા કરીશું. પણ હાલ જે છે હું તમને માત્ર એટલી માહિતી ઉપર છેલ્લે આપી દઉં કે ભાઈ તમારે સો ગુણની પરીક્ષા રહેશે, બરાબર. કેટલા? સો ગુણની પરીક્ષા ઓએમઆર આધારિત પરીક્ષા રહેશે, બરાબર છે. ચલો, હવે આ જે તૈયારી તમે કરો છો, બરાબર છે, એ આપણી યુટ્યુબ ચેનલ પરથી તમારે તૈયારી કરવી હોય તો આપણી H PLUS ACADEMYની યુટ્યુબ ચેનલ છે, એની ઉપર આપણે આ પ્રકારનું પ્લેલિસ્ટ બનાવ્યું છે, કંડક્ટર ભરતી બે હજાર પચીસ છવ્વીસ, બરાબર છે. આ પ્લેલિસ્ટની અંદર હવે પછી જે છે અલગ અલગ વિડીયો લેક્ચર તમારી માટે મુકાશે, બરાબર છે. તો એ તમામે તમામ વિડીયો લેક્ચર અગાઉની ભરતીની અંદર છોકરાઓને, બરાબર છે, આપણે ભણાવેલું, બરાબર છે, એવા જ તમામે તમામ પ્રકારના અને ઘણા બધા વિદ્યાર્થીઓએ જે છે એનો લાભ મેળવ્યો છે. આ ભરતીની અંદર ફ્રી ઓફ કોસ્ટ, બરાબર છે, યુટ્યુબ પર જ આપણે ભણાવવાના છીએ, એટલે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે કંઈ પણ વિડીયો લેક્ચર મૂકીશું એ આની અંદર મૂકીશું. આ પ્લેલિસ્ટની અંદર તમારે જવાનું, બરાબર છે. એક વિડીયો લેક્ચર આપણે ચર્ચા કરેલી એ આની અંદર મૂકેલો છે, બરાબર છે. હવે જ્યારે આ વિડીયો લેક્ચર અપલોડ થશે એટલે અહીંયા બે નંબરનો વિડીયો લેક્ચર અહીંયા આવી જશે. પછી આખું તમારું લેક્ચર જે છે હું કઈ રીતે મૂકીશ એનું આયોજન આપી દઈશ તમને. એ રીતે કંડક્ટર ભરતી બે હજાર પચીસ છવ્વીસમાં તમામે તમામ વિડીયો લેક્ચર આપણે મૂકીશું. ઓકે, ચલો, નાની મોટી જે અપડેટ હોય છે, બરાબર છે, જે આપણે વિડીયો લેક્ચર સ્વરૂપે તમને ફટાફટથી નથી આપી શકતા અને જેવી આવે ને તરત જ માહિતી નાખવી હોય તો હું કઈ જગ્યાએ નાખું છું, આપણી H PLUS ACADEMYની જે છે ટેલીગ્રામ ચેનલ જે છે એની અંદર ચૌદસો જેટલા ચૌદસો કરતાં વધુ વિદ્યાર્થીઓ જોડાયેલા છે. આની અંદર જે છે હું તરત નાખી દેતો હોય છે અને તમારી માટે ખાસ મેં વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, એની લિંક પણ જે છે એ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી દઉં છું. લગભગ સો એક જેટલા વિદ્યાર્થીઓ જે છે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થવા આવ્યા છે. બાકીના કોઈ વિદ્યાર્થી નવા હોય તો એમને જોઈન થઈ જવું. ઓકે, ચલો, તો આજના વિડીયોની અંદર આટલી માહિતી રાખીએ હશે, બરાબર છે. ખાસ ફરીથી કહી દઉં છું, ફર્સ્ટ એડ માટે જે છે અલગથી વિડીયો લેક્ચર લાવીશ, એની અંદર શું માહિતી આપીશ તો ભાઈ તમારું કયું કયું પ્રકારનું ફર્સ્ટ એડ આવશે, એનું સર્ટી કયું કેવું હશે, એ બધું તમને એની અંદર બતાવીશ.
લાઇસન્સ બાબતે જે છે અલગથી વીડિયો બનાવીશ, બરાબર છે, કે તમને જે છે પહેલું આરટીઓની અંદરથી કેવું લાઇસન્સ આપવામાં આવશે, કયા પ્રકારનું લાઇસન્સ હશે, ફોર્મ ભરતી વખતે તમારે કયો નંબર નાખવાનો, બરાબર છે. આ તમામ બાબતો જે છે હું અલગથી નાખીશ. સિલેબસ બાબતે જે છે આખો અલગ વીડિયો લેક્ચર લાવીશ, બરાબર છે. તમારે શું તૈયાર કરવું, આપણે અગાઉનું પેપર જે છે એમનું પણ સોલ્યુશન કરીશું, બરાબર છે. એટલે આ જે આપણી યુટ્યુબ ચેનલ જે છે જ્યારથી આપણે શરૂ કર્યું છે ત્યારથી આ કંડક્ટર ભરતી માટેની જ સ્પેશિયલ યુટ્યુબ ચેનલ છે, બરાબર છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી માટે જે છે એ માહિતી હું મૂકતો રહીશ, બરાબર છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લેક્ચરને લાઇક કરી દેજો, તમામ દિવ્યાંગ વિદ્યાર્થીઓ મિત્રો સુધી જે છે લેક્ચરને શેર કરી દેજો. ઓકે, ચલો તો મળીએ પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video. અને તમારો જે કંઈ પ્રશ્ન જે છે એ હજુ પણ બાકી રહી ગયો હોય તો તમે જે છે એ કોમેન્ટ સેક્શનની અંદર નાખી દેજો, તો વોટ્સએપ નંબર પર મેસેજ કરી દેજો. નેક્સ્ટ વીડિયો લેક્ચર જે છે લાઇસન્સ માટે અને ફર્સ્ટ એડ માટેનું બનાવું છું, એની અંદર તમામ પ્રશ્નો તમારા આવી જશે જો બાકી રહેતો હશે તો. ઓકે, મળીએ તો પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બની રહેજો. Thank you for watching this video.